નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ કોચિંગમાં. ભાવનગર મહાનગરપાલિકા ભાવનગર દ્વારા જાહેરાત આપવામાં આવેલ છે. સીધી ભરતીની જાહેરાત છે. નિયત નમૂનામાં ઓજસ વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે Ojas dot Gujarat dot G O V dot in પરથી નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને બપોરના બે કલાકથી ઓગણીસ ફેબ્રુઆરી રાત્રિના બાર કલાક, એટલે કે અગિયારને ઓગણસાઠ કલાક સુધીમાં ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. જગ્યાનું નામ છે ડેપ્યુટી હેલ્થ ઓફિસર. ભરવાપાત્ર કુલ જગ્યા છે એક, જે બિન અનામતમાં લેવાની છે. સામાન્યની અંદર નાયબ કાર્યપાલક ઇજનેર મિકેનિકલની વેકન્સી છે, એક લેવાના છે. બિન અનામત સામાન્યમાં એક લેવાના છે. સબ ફાયર ઓફિસરમાં નવ લેવાના છે, છ સામાન્ય બિન અનામતમાં, બે એસઈબીસીમાં સામાન્ય અને એક એસટીમાં સામાન્ય લેવાના છે, એટલે કે જનરલમાં, જનરલ કેટેગરીમાં એમ, બરાબર છે. ઈડીપી મેનેજર એક લેવાના છે, બિન અનામતમાં એક લેવાના છે. નાયબ કમિશનર કુલ ટોટલ એક લેવાના છે, જે બિન અનામતમાં છે. હાર્ડવેર એન્ડ નેટવર્કિંગ એન્જિનિયરની ભરતી છે, કુલ ટોટલ એક લેવાના છે, જે બિન અનામતમાં છે. કુલ ટોટલ ચૌદ લેવાના છે, બરાબર છે. તો જરૂરથી આમાં લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી દેશો. બીજી વસ્તુ કે ભાઈ, કોઈએ ટપાલથી કે રૂબરૂમાં અરજી સ્વીકારવામાં આવતી નથી, ઓનલાઈન જ અરજી કરવાની છે. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય વિગતો ઓજસની વેબસાઇટ પરથી મેળવી લેવાની રહેશે. ઉમેદવારની રહેલી ફી એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બપોરે ત્રણ કલાક સુધીમાં પોસ્ટ ઓફિસમાં ભરપાઈ કરવાની રહેશે. ફી વગરની અરજીઓની આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા બાબતે જરૂર જણાય પસંદગી સમિતિ દ્વારા મેરિટ આધારિત શોર્ટ લિસ્ટેડ થયેલ ઉમેદવારોને જ લેખિત પરીક્ષામાં બોલાવવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર અનામત કક્ષાના ઉમેદવારોને ફી, ઉંમર વગેરેમાં છૂટછાટ આપવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, મહિલા, વિકલાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ વિગતો માટે ભાવનગર મહાનગરપાલિકાની વેબસાઇટ બીએમસી ગુજરાત ડોટ કોમ પરથી જાણકારી મેળવી લેવી. આ ભરતી પ્રક્રિયા બાબતે કમિશનરશ્રી ભાવનગર મહાનગરપાલિકા ભાવનગર જે નિર્ણય કરે તે આખરી અને બંધન કરતા રહેશે. કમિશનર સાહેબ, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સદર જાહેરાત આપવામાં આવી છે. જરૂરથી લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી દેશો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. આભાર સાથે જય જય ભારત.